કોઈ પણ મિત્રનો બજેટ માત્ર 1 લાખ રૂપિયા હોય, 1 લાખ રૂપિયા પણ નહીં, તેની અંદર આ ટ્રેક્ટર તમને મળી જશે. તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. કરીમભાઈના ટ્રેક્ટરની હું તમને બધી ડિટેલ આપી દઈશ. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટરને તાત્કાલિક વેચવાનું છે. ઘર ઘરાવ ઘરની ખેતીમાં ચાલેલું ઓરિજિનલ ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કરીમભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક, એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કરીમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન 50% જેવું છે અને ડીઝલ પંપ 100એ 100% અને બોસનો ડીઝલ પંપ છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં તમે રૂબરૂ ચેક કરી શકો છો, ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. અને બેટરી સારી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત અંદાજિત 1 લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી અને માલિયા તાલુકાની અંદર જોવા મળશે. માલિયા મિયાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનર કરીમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કરીમભાઈ નામ 9281વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.